હું ભરૂચ જિલ્લા વાગરા તાલુકાની નાદેરા ગામની છોકરી છે. હું તસ્લીમા ઇલિયાસ પટેલ મારું નામ છે. ગામ નાદેરા, ને નાદેરા ગામની છોકરી છું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, ને ભરૂચ મદીના પાર્કની છોકરી છે, બાબા મોહમ્મદ ઈસક ખોજબરવાળાની છોકરી. અને હું આવી રીતના ઓમાનને મને બોમ્બેવાળો એજન્ટ, ઇન્દોરવાળો એજન્ટ, આપણા ઇન્ડિયાનો એજન્ટ ને એક માસીએ મને ફસાઈ દીધી, મુસીબતમાં નાખી જ મને. અને હવે મને કોમના બહાને લાવીને આ લોકો વેચવાની કોશિશ કરે છે. ને પછી આ એજન્ટ મને જૂઠું બોલીને જે કે કોમ કરવા મૂકી હતી ત્યાંથી લાવ્યો કે હું 2 દાડા ઓફિસમાં રાખીશ ને ઓફિસમાં રાખીને પછી હું તને ઇન્ડિયા મોકલી દઈશ, પણ એ ઇન્ડિયા મોકલવાનું ના કહે ને હવે મને એવું કહે કે તું જબરજસ્ત મને મારઝૂડ કરે, ટોર્ચર કરે ને બહુ આબડા પાડે, મને ખાવા પીવા નથી દેતો, મારો ફોન ચાર્જ કરવા નથી દેતો, મારા ફોનમાં ચાર્જ બી નથી. ને એ લોકો આવું આવું આબડા પાડે ને મારી પાસે જબરજસ્તી આવડાવે બીજે જવા. ને મને હું ખબર એ એવું એ હું કરવાનો મને નથી ખબર, પણ જલ્દી બધા ભારતીયો પ્રધાનમંત્રીઓ ને બધા ભારતીયો વડાલીઓ ને બધા ભારતીય ભાઈઓ, તમે મારી હેલ્પ કરો અને મદદ કરો જલ્દી ને જલ્દીથી. ભારત સરકારને હેલ્પ, એમપીસીટી, ઇન્ડિયા એમપીસીટી હેલ્પ, મારી હેલ્પ કરો, મને મદદની જરૂર છે. ને મને આ શું કરશે મને નથી ખબર, શાયદ મને મારી બી નાખે, કેમ કે એની વહુ એવી રીતના મારતી હતી કે તે દાડે મને મારી જ નાખત પમદાડે, એવી રીતના મારીને મને રોજ એ લોકો ટોર્ચર બહુ જ કરે. ને જલ્દી જલ્દી તમે જે કરો તે જલ્દી કરો ને જલ્દી જલ્દી મને બચાવી લો. અને હું મસ્કતમાં છે, મસ્કતમાં છે. ને હવે મેં તમને મસ્કતમાં છે એનું ઘર ને એરપોર્ટથી થોડોક આઘું છે એવું કે, પણ એના અહીંનું મને આ એરિયાનું નામ નથી આવડતું, પણ મેં લોકેશન એમ કે તમે લોકો મારી હેલ્પ કરો ને જલ્દી મદદ કરો, મને હેલ્પ કરો મારી, મને બચાવી લો પ્લીઝ. બધા ભારત સરકારને હું વિનંતી કરું કે મને બચાવી લો. મને બીક લાગે ને હું બહુ ગભરાઈ ગઈ, મારાથી અહીં નથી રહેવાતું. મને પ્લીઝ અહીંથી બહાર કાઢો, નહીં તે મને મારા હાથમાં ફોન જોશે તોય મને બહુ મારશે ને મને માર નાખશે. તો એના કરતાં મને તમે લોકો બચાવી લો ને મને ઇન્ડિયા મોકલવાની કોશિશ કરો પ્લીઝ. તમે કંઈ બી કરીને મને અહીંથી બહાર કઢાવો. મારાથી નહીં, મને બીક બહુ લાગે ને મેં બહુ ગભરાઈ ગઈ.